Valsad જિલ્લા SOGએ નશીલા પદાર્થના રેકેટનો પર્દાફાશ કર્યો. વાપીના ચણોદ વિસ્તારમાં રેડ કરી દસ કિલોથી વધુ ગાંજા સાથે એક મહિલા સહિત કુલ આઠ આરોપીની ધરપકડ કરાઈ છે. મૂળ યુપીની મંગલા શ્રીવાસ્તવ નામની મહિલા જ આ નશીલા પદાર્થનું રેકેટ ચલાવી રહી હોવાનું બહાર આવ્યું. મહિલા બહારથી ગાંજો લાવતી અને પોતાના ઘરેથી જ નાની પડીકીઓ બનાવીને મળતિયાઓ સાથે આસપાસના વિસ્તારમાં નશાનો સામાન વેચતી હતી.
ગાંજાના જથ્થાની સાથે સાથે આ મંગળાબેનની સાથે સાથે અન્ય જે સમગ્ર તાલુકા વિસ્તારમાં જે પેડલરો એમના વતીથી જે નાની નાની પડીકીમાં વેચાણ કરે છે એને પણ પકડી પાડવા માટે થઈને છેલ્લા અડતાલીસ કલાકથી એસઓજીની અલગ અલગ ટીમો આ વિસ્તારમાં ખાનગી રીતે એમના ઘરની આસપાસ ગોઠવાઈ ગઈ હતી. એમ કુલ આઠ વ્યક્તિઓને દસ કિલો ગાંજાના જથ્થા સાથે પકડી પાડવામાં એક મોટી સફળતા વલસાડ એસઓજીને મળેલી છે.